ના રાજુલા છે આપણા બજરંગ બાપાએ પથરાવેલા છે મંદિર. જો મિત્રો, આ છે આપણે ઊંચા કોટડાનું ભોજનાલય અને આ છે uncha kotda આપણે માતાજીનું મંદિર. કિલો કેરીનો જો. હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આજે અમે ચારે ભાઈઓ સવાર સવારમાં આવી જતા uncha kotda. આપણા આવ્યો તો અમે 5:30, આરતી ચાલુ હતી એટલે ઇન્ટ્રો પાછળ લઈ દઉં. તો આરતી થઈ ગઈ છે અને મેં દર્શન બર્શન કરી લીધા છે. તમે જોઈ લેજો, આ છે આપણે uncha kotda ચામુંડમાનું મંદિર. અહીંથી એન્ટર થવાય ના, આ છે બજાર. હવે ધીમે ધીમે હાલ્યા જઈએ બજારો. બજારો જો કે સવાર સવારમાં ખુલી નહોતી, તો અમે રાતે હાલીને વી આવ્યા 5 વાગે, પણ આરતી ચાલુ છે 5:30. તો ઇન્ટ્રો પછી રાખ્યો, હું પહેલાં ને દેવો. બજારો કાંઈ ખુલી નહીં ભાઈ, કા અમુક અમુક ખુલી છે હજી તો. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ના રાજુલા છે આપણા બજરંગ બાપાએ પથરાવેલા છે. હા, હવે દાદાનું મંદિર, રામજી મંદિર છે.
ના આપણે છે ખેતપાલ દાદાનું મંદિર. જો આ છે ખેતરપાલ દાદા. જાતી વખતે ન લેવાનું બંધ હતું એટલે અત્યારમાં લઈ લીધું. સવારમાં મોસ્ટ ઓફ બધી દુકાનો બને જ છે, અમુક અમુક જ ખુલી છે. આપણે રાતે અમે ડાયરેક્ટ ડાક ડાઉનમાંથી અહીંયા આવ્યા 5 વાગે પૂરું થયું કે અમે ડાયરેક્ટ નવો વિડીયો ચાલુ કરી દીધો. કા ભાઈ, સવાર સવારમાં કસરત થઈ ગયું પણ ચડવામાં મજા આવી ગઈ ને પણ
મજા આવી ગઈ.
આમ તો ના પાડતો હતો, મારું કહેવાનું એ હતું પાછો.
ભાઈ એ વાત અમને થોડી ખબર આવી મજા આવે ભાઈ.
હા, દર્શન કરવાનું કોને યાર નો મજા આવે?
હા એ વાત સાચી તારી. ના પેલા આવે ખોડિયારમાંનું મંદિર ને બધું, પણ અમે લઈ આવે પાછળથી. આ વીર મોખડા છે.
ટટ્ટુ એમ એટલે પાછો
શું કે ભાઈ?
કોટડાનું ટટ્ટુ.
ના મિત્રો, આ છે આપણે ઊંચા કોટડાનું ભોજનાલય. અહીંયા આખો દિવસ ભોજન ચાલુ હોય, પ્રસાદી લેવાનું ચાલુ હોય. જો આખો ટ્રસ્ટમાં છે. ને આ છે આપણો કોટડાનો દરિયાનો સુંદર મજાનો નજારો. સવાર સવારમાં સૂર્યોદય થયો છે પણ વાદળા છે એટલે બતાતો નહીં. મસ્ત મજાનો દરિયો આ જાય ને ભરાણો કે ભાઈ, કાલે નતો, ખાલી થઈ ગયો, કાલે ખાલી હતો. અને આ છે uncha kotda આપણે માતાજીનું મંદિર. આ દરિયાવાળો વિડીયો તમે જોઈ લીધો છે આગલા વિડીયોમાં, તોય આ તો હવાર હવારનો નજારો તમને બતાવી દઉં એમ. જો સુંદર મજાનો ના છે શું બધું નાસ્તો કરવાની લારી ને બધું. હાલો તો મિત્રો નીકળશું હવે અહીંથી. હાલો ભાઈ તો નીકળશું આપણે. સારું હાલો તો અમે kotda હવે નીકળીએ અહીંથી. હવે તો સવાર પડી ગઈ ને અમે થાકી ગયા ભાઈ, ડાક ડમરું જોઈ જોઈને આખો દી. મારા ભાઈ લબડી ગયા આમ જો જૂતાની હાલત જો આમ તો કે આમ ધૂળ ચડાઈ દેવી એવી થઈ ગઈ.
ઉજાગરા વધી જાય ભાઈ.
ઉજાગરા વધી જા. હા જો સવાર સવારનો મોરલો બેઠો લાગે હું.
હા, ડુપ્લિકેટ હો ભાઈ,
ડુપ્લિકેટ લાગે હું, મને તો અસલી લાગ્યો.
ડુપ્લિકેટ.
તો મિત્રો હાંસ પડી ગઈ છે ને kotda તમે સવારમાં જ રહ્યા હતા, થાકી ગયો, ફૂલ થાકી ગયો એટલે હુઈ ગયો. આખી રાતનો ઉજાગરો હતો, તમે જોયું હોય છે, ડાક ડમરું પાછલા વીડિયો જોયું હશે, તે થાકી ગયેલા હતા. પછી હુઈ ગયા. પછી અત્યારે જો ઊભો થઈ નાહી ધોઈને હવે જઈએ વાળો કરવા. તો આપણે આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે હેઠે. તો આપણે આ વાળોમાં છે રસપુરી, રસપુરી. અમારો ભાઈ રસ હલાવે જો, ઘરનો રસ જેવો છે, ઓર્ગેનિક. ધાબો નાખ્યો અહીંયા બતાડો તમને, જો ધાબો નાખેલો હોય કેરીનો, જો કેમ પણ એક નંબર કેરીઓ છે, વગર કાર્બેટે પકાવી દીધી કપા. તો તૈયારી થઈ ગઈ છે.
પાણી પાણી પાણી.
તો હાલો આપણે વાળો કરી લઈએ. તો વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દે. તો મળીએ ત્યાં સુધી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ ને સીતારામ.